ચલો તાણે હવે બહુ ખુશી થઈ છે કે 4 આંકડામાંથી આપણે. હેલો મિત્રો, કેમ છો? મજામાં ને? હું પણ છું મજામાં. તો બધાને હર હર મહાદેવ, જય શ્રી રામ, જય દ્વારકાધીશ. તો ફરી એકવાર આપણા આજ નવા વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી યાત્રાનો છે 5મો દિવસ અને આપણે એક ગૌશાળામાં રોકાણ હતા. જે નાયરા કંપની છે એની આગળ થોડીક એક ગૌશાળા છે, તો ત્યાં આપણે રોકાણા હતા. આ છે નાયરા કંપની અને આ છે ગૌશાળા. અને જ્યાં હું રોકાણો હતો ત્યાં તમને મેં બતાવીશ કે હું આ જગ્યાએ રોકાણો હતો. પણ આજે ખરેખર દ્વારકાધીશની એવી દયા થઈ ને કે મમ્મી જેવું ઘરનું ખાવાનું મળી ગયું અને બે ભાઈ અને એક બોન. ખરેખર આજે એવું થયું કે ના, ખરેખર દ્વારકાધીશની બહુ જ કૃપા છે, એટલે આવું કંઈક ને કંઈક મળી રહે છે. અને ચલો તાણે હવે આપણી યાત્રાનો 5મો દિવસ શરૂ કરીએ. તો ચલો તાણે મળીએ આગળ. બહુ મોડું છે. તો મિત્રો, આપણે રાતે અહીં રોકાણા હતા અને આ એક આજે રાતે સુવાની પણ બહુ મજા આવી, કારણ કે એક ફેમિલી જેવું ઘર મળી ગયું હતું, મમ્મી જેવું આજ ખાવાનું મળી ગયું અને બહુ જ મજા આવી આજે. મિસ્ટર આયુષ, નામ હિતેશ, આજ એક ભાઈ જેવા બે મિત્રો પણ મળી ગયા. આજે રાતે એવું મળ્યું કે ના, ઘર જેવું આજે ઉઠું ઉઠું થતું હતું ખાટલામાંથી. આજે બહુ મોડો ઉઠ્યો છું. અને હવે આજે આપણે યાત્રાનો ચોથો દિવસ છે. તો ચલો તાણે આજે આપણે આ ગૌશાળાથી શરૂ કરીશું આપણી યાત્રા. તો ચલો તાણે મિત્રો, મળીએ આગળ. ચલો મિત્ર, હાય આયુષ. આપણે યાત્રાનો 5મો દિવસ છે અને આપણે રહ્યું છે દ્વારકા હવે 98 કિલોમીટર. તો ચલો તાણે હવે બહુ ખુશી થઈ છે કે 4 આંકડામાંથી આપણે 2 આંકડા કરી નાખ્યા છે. તો મિત્રો, પગમાં પણ થોડા ફોટકા પણ પડી ગયા છે, ચંપલ ઢંક્યા છે, પણ છતાં દ્વારકાધીશની કૃપા હશે તો જલ્દી આપણે દ્વારકાધીશ પહોંચી જઈશું. બાકી જય દ્વારકાધીશ. કિલોમીટર પણ પવન એવો પડે છે કે સાયકલ ચાલવા નથી દેતા અને તકલીફ પણ ઘણી બધી પડે છે, કારણ કે સાયકલ ચલાવવામાં મજા નથી આવતી. જોડા પણ ક્યાંક પડી ગયા છે અને પગમાં 2-3 ફોડલા પણ થઈ ગયા છે, જોડા જે ડંકતા હતા એટલે. પણ કંઈ વાંધો નહીં, દ્વારકાધીશનો સાથ અને સહકાર હશે તો જરૂર આપણે જોડા વગેરે પણ પહોંચી જઈશું. બાકી કમેન્ટમાં જય દ્વારકાધીશ લખી અને થોડો હોસલો અને હિંમત વધારજો. બાકી તમે જોઈ લો કેટલો પવન છે. આવો રસ્તો છે મિત્રો, ખાબા ખબુડ જ્યાં ઢાળ સડા આવતો જ રહે છે. સડા આવે ત્યાં સાયકલ ચડતી પણ નથી, તો ચાલીને ચડાવવી પડે છે.
અને તરત હાલવું પડે છે, કારણ કે પગમાં જોડા પણ નથી એટલે ડાઘણું પણ વધારે લાગે છે. પણ છતાંય સાયકલ ચલાવી અને જલ્દી પહોંચ્યું એવું લાગુ છું, પણ ના, એક દિવસ વધારે થઈ ગયું છે, કારણ કે તમે પવન જ જોઈ શકો છો. પવન એટલો છે કે સાયકલ ચાલતી જ નથી. સાયકલ ચલાવું અને થાકી તરત જઉં છું. એટલો બધો પવન છે કે સાયકલ પાછી ખેંચે છે. સાયકલ આજ ચલાવી બહુ હાલત ખરાબ થઈ ગઈ છે, છતાંય આજે કદાચ 50 કિલોમીટર જેવું કાપી પડ્યું છે. ધીરે ધીરે ચલાવી રહ્યું છું ને લીંબડી તરફ જઈ રહ્યું છે. ને બહુ મજા આવી આજે તો સાવ નજીકથી જોયું કે કેવી પવન ચક્કી હોય છે અને કઈ રીતે ફરે છે. આ તો ઘણી બધી ચારો તરફ જ્યાં જોવો ત્યાં નરી પવન ચક્કી, પવન ચક્કી ને પવન ચક્કી, બહુ જ પવન ચક્કીઓ છે મિત્રો. આ તો તમને નજીકથી જોવા પણ મળે. આજે મેં પહેલી વખત પવન ચક્કી નજીકથી જોઈ. અને ચારે બાજુ બસ જંગલ સિવાય કંઈ દેખાતું નથી. અને જલ્દી આગળ પહોંચવાનું છે, હજુ 10 કિલોમીટર કાપવાનું છે. કંઈક બલા બાપાની જગ્યા છે ત્યાં પહોંચવાનું છે. ખરેખર ઘરના કહેતા હતા મને કે એકલું ના જવાય, કંઈ થઈ જાય, પણ જો દ્વારકાધીશનો માથે હાથ હોય તો પછી કોઈને કંઈ ના થાય. અને હું તો કહું છું દ્વારકાધીશનો તમે દર્શન કરવા જતા હોય ને દ્વારકાધીશ તમને કંઈ જ ના થાય. મિત્રો, આજ મારો છે 5મો દિવસ અને મને પણ કંઈ નથી થયું અને મારી સાયકલને પણ કંઈ જ નથી થયું, તો મજા આવી. બાકી જય દ્વારકાધીશ.